કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સફેદ તલના વિડીયોમાં બન્યા રહેજો, જેથી બધા માર્કેટિંગ ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. આજની તારીખ 1-8-2025. વિરમગામ 1533 રૂપિયાથી 1911 રૂપિયા. રાપર 1450 રૂપિયાથી 1890 રૂપિયા. પાટડી 1460 રૂપિયાથી 1945 રૂપિયા. સાવરકુંડલા 1532 રૂપિયાથી 2001 રૂપિયો. રાજકોટ 1602 રૂપિયાથી 1970 રૂપિયા. મોરબી 1404 રૂપિયાથી 1911 રૂપિયા. ધારી 1454 રૂપિયાથી 1900 રૂપિયા. ધ્રોલ 1400 રૂપિયાથી 1911 રૂપિયા. તો જોઈએ આગળ. પોરબંદર 1421 રૂપિયાથી 2005 રૂપિયા. ઈડર 1530 રૂપિયાથી 1921 રૂપિયા. મેંદરડા 1455 રૂપિયાથી 1952 રૂપિયા. વિસાવદર 1505 રૂપિયાથી 2020 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, બધા માર્કેટિંગના ભાવ જાણવા. કાલાવડ 1471 રૂપિયાથી 1905 રૂપિયા. બાબરા 1452 રૂપિયાથી 1925 રૂપિયા. જેતપુર 1651 રૂપિયાથી 1950 રૂપિયા. ભાવનગર 1545 રૂપિયાથી 2011 રૂપિયા. જોઈએ આગળ. બોટાદ 1400 રૂપિયાથી 1932 રૂપિયા. બાવળા 1502 રૂપિયાથી 1945 રૂપિયા. વાંકાનેર 1460 રૂપિયાથી 2011 રૂપિયા. અમરેલી 1535 રૂપિયાથી 1977 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.